જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિ દ્વારા 2016-17માં નિયમાનુસારની જાહેરાત બહાર પાડી, સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ 107 ઉમેદવારોને ગ્રામસેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવેલ. આ પૈકીના 9 ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાના વિવાદ સાથે કોર્ટ મેટર થયેલી અને એના અનુસંધાને આગળની પ્રક્રિયા થતાં નિયમાનુસાર એમને આપણે છૂટા કરવાના થયા.
અન્ય ઉમેદવારો હતા તેમને કેવા પ્રકારની ડિગ્રી હતી?
પસંદગી સેવા મંડળમાં જે બીઆરએસ અને અન્ય પ્રકારની ડિગ્રીઓ માગવામાં આવેલી હતી અને આમાં બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી હતી અને મેં કહ્યું એ પ્રમાણે ઉત્તરોત્તર અન્ય પક્ષકારો દ્વારા આમાં વિવાદ થતાં ઉત્તરોત્તર કોર્ટ મેટર થયેલી અને ત્યારબાદ જરૂરી મંજૂરી અને સાથે આમને છૂટા કરવાનો આવ્યા છે.